સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભરૂચ જંબુસરને જોડતા નેશનલ હાઈવે નંબર 64 ઉપર સમની ગામ નજીક અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. સમની ગામ નજીક આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીક ભરૂચથી આમોદ તરફ જતી મારુતિ વાન, જેનો RTO registration number GJ 01 RM 8297, જે ભરૂચ તરફથી આમોદ તરફ જઈ રહી હતી, તે વેળાએ પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે મારુતિ કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અકસ્માત બાદ બંને ચાલકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ મારુતિ વેનને પાછળના ભાગે નુકસાન પહોંચ્યું હતું. કોઈપણ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ પણ રાહત અનુભવી હતી. અકસ્માતને લઈને પોલીસ ફરિયાદ વિશે કોઈ પણ માહિતી સાંપડી ન હતી.